નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના ચોમાસા અંગેના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.
મિત્રો, હવામાન નિષ્ણાત Paresh Goswami દ્વારા ગુજરાતમાં વરસાદની શક્યતાઓ ઓછી હોવાની જણાવ્યું છે. આગામી દિવસોમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત Paresh Goswami એ વાવાઝોડા સક્રિય થવાની પરિસ્થિતિ અંગે વધુમાં જણાવ્યું હતું કે ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને તેવામાં સપ્ટેમ્બરના અંતમાં તથા ઓક્ટોબરમાં ગરમીનું પ્રમાણ વધતું હોય છે, તે મુજબનું જ હવામાન છે. વધુમાં જાણીએ તો નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ રહ્યું છે. રાજ્યના લગભગ સાઠથી પાસઠ ટકા એવા છે જે ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આમ છતાં કેટલાક ભાગોમાં ચોમાસું એક્ટિવિટી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સમાવેશ થાય છે. આવામાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી ઉકળાટ અનુભવાઈ રહ્યો છે અને તેમાંથી રાહત મેળવવા માટે એક મહિનાની રાહ જોવી પડશે. વાત કરીએ તો પાંચ નવેમ્બર સુધી ગરમી, ઉકળાટ અને બફારાનો સામનો કરવો પડે તેવી શક્યતાઓ છે.
તાપમાનનો પારો આડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી સુધી જવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
તાપમાન આ રીતે સતત વધતું રહેશે તો આવનારા સમયમાં ભારતની નજીક વાવાઝોડું સક્રિય થઈ શકે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ પ્રકારના વાવાઝોડાને પોસ્ટ મોન્સૂન સાયક્લોન તરીકે ઓળખવામાં આવે છે. જો કે પોસ્ટ મોન્સૂન સાયક્લોનની લેન્ડિંગ ફોલિંગની સંભાવનાઓ ઓછી હોય છે. જો કે કુદરતી પ્રક્રિયામાં કેટલાક અપવાદ બનતા હોય છે. હવામાન નિષ્ણાત Paresh Goswami એ વધુમાં જણાવ્યું છે કે હાલ સાયક્લોનિક બને તેવી કોઈ ચોક્કસ આગાહી કરી શકાય નહીં, તેના માટે હજુ સમય છે. જો કે તે માટેના પરિબળો સક્રિય થઈ રહ્યા છે. આ સાથે મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું, રાજ્યના કેટલાક વિસ્તારોમાં તાપમાન ઊંચું જવાના કારણે ઓક્ટોબર પહેલા અઠવાડિયાના અને અંતમાં અને બીજા અઠવાડિયાની શરૂઆતમાં એટલે કે આઠ નવ તારીખથી ચારથી પાંચ દિવસ પોસ્ટ મોન્સૂન વરસાદ થઈ શકે છે. આઠથી નવ તારીખો દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સોમનાથ, અમરેલી, ભાવનગર અને જૂનાગઢના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને મિત્રો, બાકીના વિસ્તારોમાં ખૂબ ઓછી શક્યતાઓ દેખાઈ રહી છે.